જય માતાજી મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. સ્વાગત છે મારું નવા વ્લોગમાં. તો આજે આપણે બનાવી રહ્યા છે લીલા લસણનું શાક, તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો. લસણને આપણે ધોઈને આ રીતનું મૂકી દીધું છે અને હવે આપણે કટિંગ કરીશું ઝીણું ઝીણું. આ રીતના ઝીણું ઝીણું સમારી લેવાનું છે. બે ચમચી જેટલું ઘી લેવાનું છે. એક ચમચી જેટલું જીરું એડ કરી દેવાનું છે અંદર, અને પછી અંદર લસણ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે, હળદર, મરચું નાખી દેવાનું અંદર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, પછી મિક્સ કરી દેવાનું બધું. ધીમા ગેસ ઉપર આવી રીતના ચડવા દેવાનું અને થોડી વાર ચડી જાય એના પછી ઉતારી દેવાનું. ફાઇનલી આપણું લીલા લસણનું શાક બનીને તૈયાર છે. કેવું લાગ્યું તે કોમેન્ટમાં જણાવજો. બાકી વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.